ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો. ખેડૂત વિભાગની 5 બેઠક પર ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો. 5 બેઠક પર કોંગ્રેસ સમર્થિત ઉમેદવારનો વિજય. વેપારી વિભાગની 4 બેઠક પર ભાજપ સમર્થિત પેનલ બિનહરીફ, તો 14 બેઠકો પૈકી 9 બેઠક પર ભાજપ સમર્થિત પેનલનો વિજય. 10 વર્ષ બાદ ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો. ખેડૂત વિભાગની 5 બેઠક પર ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો, તો 5 બેઠક પર કોંગ્રેસ સમર્થિત ઉમેદવારોનો વિજય થયો છે. વેપારી વિભાગની 4 બેઠક પર ભાજપ સમર્થિત પેનલ બિનહરીફ ચૂંટાઈ, તો 14 બેઠકો પૈકી 9 બેઠક પર ભાજપ સમર્થિત પેનલનો વિજય થયો છે. 10 વર્ષ બાદ ભાજપ સમર્થિત પેનલનો અહીં વિજય થયો. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર ચૂંટણી યોજાઈ, જેમાં 10 વર્ષ બાદ ભાજપ સમર્થિત પેનલ વિજય બની. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણી, શું પરિણામો?
જી જણાવું, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો ભગવો લહેરાયો છે, કારણ કે જે ભાજપની જે આજે ચૂંટણી યોજાઈ છે તેમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. અગાઉ જે 14 સીટો માટે જે બેઠકો માટે જે મતદાન થયું હતું તેમાંથી 9 સીટ ભાજપના કબજે થઈ છે. જેનું જે શાસન છે, જે ઘણા સમયથી વહીવટદારનું શાસન છે તે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહ્યું હતું. બાદ આજે જે પરિણામ આવ્યું હતું અને જે ચૂંટણી પૂર્ણ થયા બાદ આજે ચિત્ર છે તે સ્પષ્ટ થયું છે, જેમાં ભાજપને કુલ 9 સીટ છે તેમના ફાળે ગઈ છે. એટલે સ્વાભાવિક છે કે ભાવનગર માર્કેટિંગ યાર્ડના જે ખેડૂતોનો પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ આવશે. છેલ્લા 10 વર્ષથી વહીવટદારનું અહીં શાસન ચાલતું હતું. માર્કેટિંગ યાર્ડમાં જે આવનારા દિવસોની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેને લઈને પણ કામકાજ કરવામાં આવશે. આ સાથે જ જે માર્કેટિંગ યાર્ડમાં સીસીટીવી કેમેરા સહિતના જે ખેડૂતોને જે પડતર માંગો છે તેમનું નિરાકરણ આવશે. સ્વાભાવિક છે કે ભાવનગરમાં જે ભાજપનો ભવ્ય વિજય થયો છે અને ટૂંક જ સમયની અંદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેનની પણ વરણી કરવામાં આવશે અને ખેડૂતોના જે પડતર પ્રશ્નો છે તેમનું પણ સુખદ અંતે નિરાકરણ આવશે તેવી ખેડૂતોને આશા બંધાઈ છે. અને હાલ તો જે ભાજપનો વિજય ઉત્સવ છે તે માર્કેટિંગ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે.